હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવવાનું છે Surti Green Undhiyu.
Yes, તો સુરતી ગ્રીન ઊંધિયા બનાવવાનું ઉત્તરાયણ સ્પેશિયલ હોય છે, ખાસ તો સુરતમાં અમારે બહુ ખાય, તો એના માટે જો આપણે આ સુરતી પાપડી જે છે ને એ સ્પેશિયલ મળવી જોઈએ, ખાસ તો એ લેવાની છે. સાથે છે લીલવા, જે તુવેરના દાણા કે એ, અને લીલા વટાણા છે, સાથે આ બધા જે મસાલા છે એ છે, અને અહીંયા છે ચૂરણ અને કાચું કેળું છે, સક્કરિયું છે, રતાળું છે, બટાકું છે અને રીંગણ છે, અને આ આપણે જે મુઠિયા બનાવવાના હોય છે એનો બધો સામાન છે. તો આ બધું જે મેઝરમેન્ટ છે ને એ બધું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, કેટલા કેટલા ગ્રામ કઈ કઈ વસ્તુ લીધી છે એ તે તમે જોઈ લેજો. ચલો આપણે હવે સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં તો છે ને આપણે પાપડી જે છે ને એને આપણે કૂક કરવા માટે મૂકવાની, મીન્સ કે બાફવા માટે. તો આપણી જે આ સુરતી પાપડી છે ને એ સ્પેશિયલ છે, તો એ ખાસ લેવાની છે. તો સુરતી પાપડી અને આ જે તુવેરના દાણા છે ને એને બંને મિક્સ કરીને અને એને બાફવા માટે મૂકું છું. તો અત્યારે નાખી દઈશ એમાં થોડું ગરમ પાણી, ઉકળતું ગરમ પાણી આ જે પાપડી ડૂબે ને એટલું નાખવાનું છે. હવે આપણે એમાં એડ કરી દઈશું આ થોડો ચપટી જેટલો ખાવાનો સોડા, એટલે આપણે પાપડી છે ને બરાબર કૂક થઈ જાય. અને હવે આને આપણે ઢાંકીને મૂકી દઈશું અડધો કલાક માટે. હવે આપણે જે વટાણા છે એને પણ ગરમ પાણી નાખીને ઢાંકીને મૂકી દઈશું, બફાઈ જાય એટલા માટે. હવે આપણે આનો જે મેઇન જે ઊંધિયાનો સામાન હોય છે એ છે મુઠિયા. તો મેથીના મુઠિયા બનાવવા માટે આપણે લીધો છે અહીંયા એક વાટકી જેટલો ભાખરીનો લોટ, મીન્સ કે જાડો ઘઉંનો લોટ આવે એ છે, અને એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો. જો તમારી પાસે જાડો ઘઉંનો લોટ ના હોય તો તમે આ જગ્યાએ રોટીનો લોટ લો અને એની અંદર 2થી 3 ચમચી રવો એડ કરી દો એટલે સેમ થઈ જશે. હવે આમાં આપણે એડ કરીશું મસાલા, જેમાં આવશે અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણાજીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર નમક, 1 ચમચી ખાંડ સુગર, થોડી ચપટી જેટલી હિંગ, 1 ચપટી નાની ગરમ મસાલો, અડધી ચમચી અજમા, 1 ચમચી સફેદ તલ, 2 ચમચી મોટી તેલ. હવે એડ કરશું આપણે જે મેઇન સામાન છે એનો, એ મેથી લીલી, એક મોટું બાઉલ જેટલું છે. હું તમને પરફેક્ટ મેઝરમેન્ટ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. લીલી મેથીને સારી રીતે ધોઈને કટ કરી પછી એડ કરી છે. હવે આપણે એડ કરીશું એમાં લીલા ધાણા, મેથી કરતાં અડધા છે. હવે બધા મસાલાને પ્રોપર આપણે મિક્સ કરી લઈએ. હવે આપણે એડ કરીશું એક ચપટી નાની જેટલો ખાવાનો સોડા. એના ઉપર એડ કરી દઈશું લીંબુનો રસ, એટલે સોડા આપણા ખાવાના જે છે એક્ટિવ થઈ જાય. હવે આ બધું મિક્સ કરી દઈશું અને મિક્સ કરતાં કરતાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું, જેથી આપણું મસાલો અને લોટ છે બરાબર મિક્સ થઈને એક મસ્ત લોટ તૈયાર થઈ જાય.
બહુ ઢીલું નથી બનાવવાનું, આપણે ગોળા વળી જાય ને મુઠિયા બની જાય ને એટલું જ રાખવાનું છે, બહુ કડક નથી રાખવાનું. મુઠિયા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. જો આટલો છે ને ઢીલો રાખવાનો છે, બહુ વધારે કડક પણ નહીં, બહુ વધારે ઢીલો પણ નહીં. મુઠિયા બની જાય આપણે ગોળ એટલો રાખવાનો છે. હવે આપણે એના મુઠિયા વાળી લઈએ મસ્ત નાના નાના. બસ આટલી મુઠિયાની સાઇઝ રાખવાની, કેમ કે જ્યારે એ બફાશે ને તળાશે એટલે ફૂલા મોટા થશે ને પછી પાછા આપણે જ્યારે બનાવશું ને આપણે ઊંધિયું ત્યારે પણ એમાં થશે, ત્યારે પણ એ થોડા વધારે ફૂલશે, એટલા માટે આપણી સાઇઝ એકદમ મીડિયમ રાખીશું આટલી આટલી. અને આપણે આ રીતે બધા જ મુઠિયા બનાવી લઈએ એક પછી એક. જો આપણા બધા જ મુઠિયા બની ગયા છે, એકદમ મસ્ત એક પ્લેટ ભરીને થઈ ગયા છે. હવે આપણે મુઠિયા તળવાના છે, તો એના માટે આપણે મૂક્યું છે અહીંયા તેલ ગરમ. તેલ ગરમ થાય એટલે આપણે એક પછી એક મુઠિયા તળીએ. ચલો, તેલ ગરમ થઈ ગયું એટલે એક પછી એક પછી એક મુઠિયા અંદર એડ થવા માંડ્યા છે તળવા માટે. મુઠિયાને છે ને જ્યારે આપણે નાખીએ ને ત્યારે થોડીક વાર માટે એને એમ જ રહેવા દેવાના છે, પલટાવવાના નથી. જ્યારે એક સાઈડનું બરાબર તળાઈ જાય ને પછી જ એને પલટાવવાના છે. જો આ રીતે મસ્ત તળાઈ જાય પછી એને પલટાવવાના છે ધીમેથી. જો આપણા મુઠિયા એકદમ મસ્ત તળાઈ ગયા છે. હવે આપણે સાઈડમાં બાઉલમાં કાઢી લઈએ. કેટલા મસ્ત ફૂલી ફૂલીને થયા છે, જો આ ટાઈપના થઈ જશે. હવે બાકીના જે મુઠિયા છે એ પણ બધા તળી લઈશું એક પછી એક. મુઠિયા આપણા એકદમ મસ્ત તળાઈ ગયા છે. હવે આપણે આ જે બધું શાકભાજી છે, રતાળું, સુરણ, કાચા કેળા છે, બટાકા છે, સક્કરિયા છે, એ બધું આપણે હવે એક પછી એક પછી ફ્રાય કરી લઈએ તેલમાં અને સાઈડ પર મૂકતા જઈએ. તો ચલો, તેલ ગરમ થઈ ગયું છે ફૂલ. અત્યારે પહેલાં આપણે રતાળું એડ કર્યા છે. રતાળુને ફ્રાય થવા દઈશું, પછી આપણે એ પણ લઈ લઈશું. રતાળું બહુ મસ્ત તળાઈ ગયું છે. હવે એને સાઈડ પર કાઢી લઈશું. હવે લઈશું બટાકા, એને પણ તળી લઈશું. એક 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 અલગ અલગ તળવાનું છે, એટલે કોઈને વધારે ટાઈમ લાગતો હોય તળવા માટે, કોઈને ઓછો ટાઈમ લાગતો હોય, એટલે આપણે બટાકા, ચૂરણ, રતાળું એ ત્રણેયને અલગ અલગ એક પછી એક તળવાનું છે, હાથે નથી તળવાનું, એક સાથે કંઈ નથી લેવાનું. બટાકા એકદમ મસ્ત તળાઈ ગયા છે. હવે એને પણ સાઈડ પર કાઢી લઈએ. હવે આપણે તળી લઈશું ચૂરણને. ચૂરણ પણ એકદમ મસ્ત ફ્રાય થઈ ગયું છે, એને પણ આપણે સાઈડ પર કાઢી લઈશું. હવે આપણે સક્કરિયા અને કેળા, કાચા કેળા જે છે એને ફ્રાય કરીએ.
કેળા અને સક્કરિયા પણ બરાબર મસ્ત તળાઈ ગયા છે, એને સાઈડ પર લઈ લઈએ. હવે આપણે તળી લઈએ રીંગણ. રીંગણ છે ને આ ટાઈપના લેવાના છે, લીલા અને જાંબલી કલરના. અને રીંગણને છે ને એકમાંથી 4 ટુકડા કરી લીધા છે. હવે આપણે એને પણ તળી લઈએ. રીંગણના મોટા મોટા ટુકડા કર્યા છે. રીંગણ પણ મસ્ત એકદમ તળાઈ ગયા છે આપણા, એને પણ સાઈડ પર લઈ લઈએ છીએ. જો બટાકા, રતાળુ, કેળા, સક્કરિયા, ચૂરણ અને રીંગણ અને આ મુઠિયા બધું જ મસ્ત પ્રોપર તળાઈ ગયું છે. હવે આપણે ઊંધિયાનો વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે સૌથી પહેલાં તેલ મૂકીશું. આજે તળેલું તેલ હતું એમાં જ આપણે વઘાર કરી લઈશું. 5થી 6 મોટી ચમચી તેલ એ રાખ્યું છે, બાકીનું તેલ કાઢી લીધું છે. અને આપણી જે પેલી સુરતી પાપડી, તુવેર અને વટાણા મને ગરમ પાણીમાં બાફવા માટે મૂકેલા, તો એ બધું પાણી નિતારી લીધું છે અને અત્યારે સાઈડ પર મૂક્યું છે. અને આપણે વઘાર કરીશું. વઘારમાં સૌથી પહેલાં આપણે નાખીશું અડધી ચમચી જેટલા અજમા, થોડી હિંગ, પછી એડ કરી દઈશું સુરતી પાપડી અને તુવેરના દાણા, વટાણા પણ એડ કરી દઈશું. હવે આને બરાબર મિક્સ કરીને કૂક થવા દઈશું. અત્યારે આપણે આ જે પાપડીને વટાણા છે એના પૂરતું જ નમક એડ કરીશું. હવે એને ઢાંકીને એકદમ ધીમા ગેસ ઉપર કૂક થવા દઈશું. જ્યારે આપણે આ પાપડી કૂક થતી હોય ને ત્યારે વચ્ચે વચ્ચે આ રીતે થોડી વાર થોડી વારે આ રીતે ચમચો ફેરવતું રહેવાનું છે અને લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય લાગશે આને. ફરીથી આપણે ઢાંકી દઈશું. પાપડીને કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે લીલો મસાલો બનાવી લઈએ. તો એના માટે લીધા છે સૌથી પહેલાં તો આ સિંગદાણા છે, જે આપણે ખારી સિંગ આપણે આવે ને ફોતરા કાઢેલી છે એ સિંગદાણા છે એક વાટકી જેટલા. એમાં એડ કરીશું 2 મોટી ચમચી જેટલા સફેદ તલ. હવે એમાં એડ કરીશું લીલા ધાણા. એક મોટું બાઉલ જેટલા લીલા ધાણા લેવાના છે કે એનાથી સ્વાદ પણ સરસ આવશે. અને આપણે હવે આને અધકચરું વાટી લઈએ. લીલા ધાણા અને તલ સિંગદાણાનું ક્રશ થઈ ગયું છે એકદમ. જો અધકચરું જ ક્રશ રાખવાનું છે, એમાં પાણી નથી એડ કરવાનું, પાણી એડ કર્યા વગર જ ક્રશ કર્યું છે. હવે આપણે એમાં એડ કરી દઈશું 2 ચમચી મોટી આદુ મરચીની, તમારા સ્વાદ મુજબ તમે નાખી શકો છો. 1 મોટી ચમચી જેટલી સુગર ખાંડ, ચપટી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. થોડો લીંબુનો રસ એડ કરવાનો છે. હવે 3 મોટી ચમચી કોપરાનું છીણ લીધું છે, સૂકા કોપરાનું છીણ છે. જો તમને ગમે તો તમે અહીંયા લીલું નાળિયેરનું છીણ પણ એડ કરી શકો છો, પણ અહીંયા સૂકું ટોપરાનો ઉપયોગ કર્યો છે. હવે આ મસાલાને આપણે પ્રોપર મિક્સ કરી લઈશું.
જો આપણો ગ્રીન મસાલો થઈ ગયો છે તૈયાર. આપણી પાપડી સરસ કૂક થઈ ગઈ છે, એકદમ મસ્ત યમ્મી. અને હવે આપણે એમાં એડ કરી દઈએ બધા તળેલા શાકભાજી, રતાળું, બટેકા, ચૂરણ, કાચા કેળાના સક્કરિયા, રીંગણ, બધું જ મિક્સ કરી દઈશું બરાબર. હવે આ સ્વાદ પૂરતું નમક એડ કરીશું. જે શાકભાજી એડ કર્યા આપણે એમાં નમક નથી, તો એટલા સ્વાદ પૂરતું નમક એડ કરી દઈશું. હવે આને બરાબર મિક્સ કરી લઈશું. હવે આને આપણે ઢાંકીને 2 મિનિટ માટે કૂક થવા દઈશું, જેનાથી મીઠાનો સ્વાદ મસ્ત અંદર બધા શાકભાજીમાં આવી જાય, એકદમ ધીમા તાપ પર. હવે આપણે આમાં એડ કરી દઈશું મુઠિયા, ઊંધિયાની આન શાન બાન મુઠિયા. હવે એને બરાબર મિક્સ કરી લઈશું આપણે. હવે આપણે એડ કરી દઈશું આમાં જે ગ્રીન મસાલો બનાવ્યો ને આપણે, એ બધો એડ કરી દઈશું. એક ગ્રીન મસાલો એડ થઈ ગયો છે, આ રીતે ઉપર જ રાખવાનો છે. અને હવે આપણે એમાં છે ને થોડું ગરમ પાણી એડ કરવાનું છે, પણ ઊંધિયાની ઉપર નથી, મસાલાની ઉપર નથી એડ કરવાનું, ફરતી ફરતી સાઈડ એડ કરવાનું છે. જો આ રીતે અડધો ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરી દઈશું, એટલે આપણે જે મુઠિયા છે એ પણ પ્રોપર એકદમ મસ્ત બફાઈ જાય. અને હવે એને ઢાંકીને 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું. એકદમ મસ્ત પ્રોપર કૂક થઈ ગયું છે આપણું ઊંધિયું. છે દેખાવામાં કેટલું મસ્ત લાગે છે, રતાળું છે એકદમ પર્પલ લીલું. તો આપણે મસાલો જે છે એને બરાબર મિક્સ કરી લઈએ. તો જો આ છે આપણું યમ્મી ઊંધિયું તૈયાર, એકદમ મસ્ત દેખાય છે ને, કલર લીલો એકદમ મસ્ત. આના ઉપર એડ કરી દઈશું આપણે લીલા ધાણા. લીલા ધાણા એડ કરી દીધા છે. તો કેવું મસ્ત ઊંધિયું લાગે છે. આપણું સુરતી ગ્રીન ઊંધિયું છે. આમાં જે રતાળું છે અને પેલા મુઠિયા જે છે એનો પ્રોપર અને પાપડીનો બહુ મસ્ત યમ્મી સ્વાદ આવે છે. અને એમાં પણ જે આમાં છે ને સુરતી ઊંધિયામાં છે ને ખાંડ અને લીંબુનું પ્રમાણ સારું એવું રાખવામાં આવે છે, એટલે ખટ્ટું મીઠું અને મસ્ત ટેસ્ટ આવે છે. તો આ છે અમારું સુરતી ગ્રીન ઊંધિયું તૈયાર. તો આ છે આપણું સુરતી ગ્રીન ઊંધિયું રેડી. તો ચલો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટ કરજો. અને ઉત્તરાયણમાં સ્પેશિયલ આ આઈટમ તો હોય જ, એટલે તમે બધા પણ આ ઉત્તરાયણમાં બનાવજો અને અમને કોમેન્ટ કરજો અને અમારા વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye.